પગપાળા જતા દરેક પદયાત્રી શ્રીનાઓ, વાહન ચાલકો તેમજ દરેક નાગરિકોને અવગત કરવામાં આવે છે કે ટ્રાફિક સમસ્યામાંથી રાહત મળે તે માટે થઈ માનનીય સરકાર શ્રીનાઓ દ્વારા એક નવી પહેલ કરવામાં આવેલ છે. ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે સરકાર શ્રીનાઓ દ્વારા હાલમાં એક હેલ્પલાઇન નંબર, જે helpline number one eight double zero two three three one one double two જાહેર કરેલ છે. ફરી એક વખત અઢાર ડબલ જીરો ત્રેવીસ એકત્રીસ એકસો બાવીસ નંબર જાહેર કરેલ કરેલ છે. તદ ઉપરાંત આ વેબસાઇટ, ઈમેલ અને એપની સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. માર્ગ અકસ્માત, ટ્રાફિક જામ જેવી દરેક સમસ્યા દરમિયાન આ હેલ્પલાઇન નંબરની મદદ દ્વારા આપની દરેક ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે તુરંત એક્શન લેવામાં આવશે. લોકોના અન્ય લોકોના હિત માટે ટ્રાફિકના દરેક નિયમોનું ચુસ્ત પાલન દરેક વાહન ચાલકનાઓએ કરવાનું રહેશે. ટ્રાફિકના નિયમો એટલે કે સૌની સલામતી. જય હિન્દ.